ये मजदूर का हाथ है टाटिया।
એટલે આજ તો શનિવારે હડમાને જ આવું છે. હેડો જાતા આવ્યો. એટલે આ એકલો તો પૂછો જ આવ્યું. મશરૂ કાકા ફોન કરવા, ભાઈ ફોન કરવા દે. હલો મશરૂભાઈ,
હા હા બોલો.
અરે સફાઈ કરવા જાવ તો હડમાને.
તો આવો હેડો માર ઘરે.
એ જેટલી વાર કરી હજુ ના આવ્યો તું? ચો જતો?
આ ગયો લે હવે.
હેડો હેડો. થઈ જાય ને એટલે આપણે બસ લઈ લે પછી. એટલે એકલા જ જવાનું કરશે આપણે બે.
આજ તો શનિવાર છે ને, બધા બેઠા છે.
હા બેઠા છે ના, હેડ હાલ જાતા આવો. એટલે હડમાને બખાડો થાય, બધા બેઠા દહી
હા હાલ તો અવાજ આવે રહ્યો.
બેઠા દહી બે ચાર જણા. હેડો જાતા વાત તો કર દે. અલે આયરું ઉડાડો ઉડાડો.
અરે ધર્મા કાકા આ શું કરો છો?
અલે આયરું નહીં કાપવાનું તો જીવ છે.
ના યાર તમે તો ઉખાડ્યું કરું. હનુમાન દાદા મંદિરે કાપવાનું છે
એટલે એમ કે કે પેલું હેડ. અલ્યા પડ્યું શું છે લે આયરું બધું આહરું કોઈ સાફ કરતું નહીં.
યાર. અંદર તો હેડો, હાલ કે કાપવાનું છે.
હા આ બેઠા ને ભાઈઓ બધા બેઠા જ છે લે.
લાવ ધર્મા કાકા હાલ તમે બેહો.
જય હનુમાન દાદા.
નહીં જમા તમે હોય.
એટલે આ પજે લાગવા આયા હતા. કેવું ચાલે બીજું?
આ લાકડી બસ પગે લાગવા આવ્યા હતા.
સુખ શાંતિ? કેમ ટેણી મજા? નક્ષ કુમાર. એટલે આ બધા છોકરું આવો છો તો સફાઈ કરતા હોય તો
હા હોય સફાઈ કરો હવે.
હું સફાઈ કરો તમે કરતા હો તો આ બધું આવું પડ્યું હોત.
હવે કરવાની કોડી તમે લઈ
ઉભા એક વાત કહું હેડ.
તો ધર્મા કાકા, હવે હેડો, આપણા બધા ભાઈઓ બેઠા છે તો બધાને મદદ થોડી કરાવી દો.
ઓ મદદ કરાવજો ભાઈ,
આવું
હનુમાન દાદાનું છે આપણે મદદ.
પણ શેનું મદદ?
આ બધું આ ઘાસ બાસ સાફ કરવાનું હોય.
લે હેડો, એમાં તો આપણે ના નહીં પાડતા.
હા
આપણે ના જ નહીં પાડતા.
લે હેડો,
તો હેડો આવી જાઓ.
આપણે તો હેડો તાન.
એ પેલે પાવડું મેં લાવ્યું છે, ભોલું બતાવો.
લે હેડો.
પાવડું લાય ભાઈ,
પતિ ગુફા તો હેડો
શેની વાત જોઈને ઊભું છે?
પાવડી લે.
હેડો પકડ કરી દે.
હેડો હેડો.
આ તો સારું.
એ ભાઈ આ ઉખડાવો.
લે ભાઈ, ઉપર તો હાલે પડતા જાઓ.
એ એ ધક્કા ના મારો.
અલ્યા
અલા ધક્કા. અલા ચિયો કોમ કરે? આપણે કોમ નહીં કરવાના. પેલથી આપણે ઝાડ ઉપર ચડી દો. એમ હું આવું હો લે ભાઈ. આ અલા વગા છે. આ ઉભો રે, ઉભો રે. તમને બોલાવી જા, પેલો કોમ કરવા બોલાવી જો, હું આટલે કરું. આ ઉખાડું.
એટલે આપણો બચ્ચુભાઈ જઈ ગયા?
બચું ભાઈ ચીક બચી ગયા હમણાં કે આવું હું
હા પેલો ઓમના નહીં ગયા ઢાળવામાં.
હીરા કે કે હું આવું ને એમ કઈ ચેક જાય આમ કા ચેક ઘરોમાં ચેક જાય આવું એમ કઈ ગયા છે.
હા હેડ દેખતા હું હમણાં ચો હોય તો.
હાલો
એ પેલી મકા મેં ઉખાડ્યું બધું ભેગું કર. હેડ આવજે.
હમણાં ભાઈ.
નહીં બોલી લે. બે બે આટલી બે આટલે હારો બે બસ બે આટલે બે લે હારો આટલે બે.
અલ્યા કેટલી વાર છે અલ્યા, કેટલું હજી તો છે.
એટલે આપણે બે હતા, આપણે બે તો એક રાતના પોસ વાગો તો ના કર્યું તો આ તો તેની બેઠા આપણે ખરું કીધું કરવા દે. થઈ ગયો બચ્ચું કાકો થઈ ગયા બચ્ચું ભાઈ.
હા બચ્ચુ કાકો શી ખબર મન કઈ ગયા છે કે હું આવું ને એમ કઈ ગયા છે ને.
એટલે જો પડ્યું ચપ્પલ.
અલ્યા બેઠા બેઠા અલ્યા
એટલે આ બેઠા ને ઓ ચમ ઉપર ચડ્યા છો?
એ તો આ કાપા સડે તો, આ કાપા સડે, કાપા સડે તો,
ઉતર ઉતર ભોય ઉતર ઉતર ભોય ઉતર. એ કઈએ ચોક આપવાનું આવતું તું. ઉતર
કાપા સડે તો. અલે આ ઉતરું ઉતરું.
ઉતર ઉતર ઉતર.
અલે અલે આ આજુ કાપા સડે તો, કાપા સડે.
ચો જો ઉપર કરતો તો એ તો કાપવાનું હે. આ કોમ ઉખાડવાનું છે, ઉખાડવાનું હોય ને તમારે.
આ ઉખાડ.
ઓમ હડમન પડશે ને જો જ થાય પર કરતા દે.
એ બધા કામ કરો લે. આ બધું પેલીમાં કઈ નાખો એનો.
એટલે તે જેટલું કર્યું છે હમણાં ઝાડ ઉપર ચડી ગયો તો.
એ તો ઝાડ કાપા સાડો તો જેમાં
ખૂબ કાઠું છે આ તો કોમ બનાવું જ છું હો.
આ તો પતાઈને જ રહેવું છે.
હા, રોજ પડતે પડતે કોમ પટાવવાનું હોત તો પડવાઈ.
આ ગુરુ ને ભૂડું રંગ જાય. આ સુમિતભાઈ, એ હેડો ને ઘરે.
એ હવે હારું આપણે
એ હેડો હવે, હોજ આપણે હવારમાં આયા છે.
તો પછી હેડો અલ્યા, કાલ હવે વાત.
ચા પીને હેડો હવે હોજના.
પેલા
આ હેડો
જો જો તમે
પેલા તો અરે અરે
ઘરે.
કેમ
આપણે તમારી મેલા.
તો અમે હોજ પડી હવારના તો આયા હતા.
તો તમારે ઘરે જાવ, આટલું મને થોડુંક નોખાઈને દો.
અરે હવે કાલ વાત.
લે હેડો, ઉભા ઉભા કરો, હેડો
ના ના, આટલું નોખાવો હેડો ફટાફટ.
હા, હાલો,
નોખાવ દો ફટાફટ,
બસ હવે.
આટલું કરાઈને જો.
નોખાવો ફટાફટ, નોખો નોખો નોખો, હેડો ઘરે જાવ.
જલ્દી જલ્દી.
હા
હારું કરો, એ કરો હારું, એ કરો લે બધું.
હા, કરો કરો.
બસ કરો, હેડો મેલ દો.
બસ, હેડો હવે, હેડો.
એ ભૂલે.